D N T V, a leading local news channel of Vadodara.
Godhra Kachhiyawad વિસ્તારમાં આવેલ ટાવરવાડું સ્વામિનારાયણ મંદિર, સહજાનંદ સોસાયટી સ્થિત સ્વામિનારાયણ મંદિર અને મહિલાઓનું મંદિર એમ ત્રણ મંદિરને એકસો સિત્તેર વર્ષ પૂર્ણ થતાં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પાટોત્સવ વડતાલ ધામના આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજના સાનિધ્યમાં યોજવામાં આવ્યો હતો. આ ઉપરાંત આ મંદિરમાં ચાલતા બાળધૂન મંડળને પણ અડસઠ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તે નિમિત્તે સ્વામિનારાયણ મંદિર ગોધરા ટાવરવાડામાં સુંદરકાંડની કથાનું આયોજન મંદિર દ્વારા કરવામાં આવ્યું હતું. વડતાલ લક્ષ્મીનારાયણ દેવ મંદિર સ્થાપનાને બસો વર્ષ પૂર્ણ થતાં દ્વિશતાબ્દી મહોત્સવની ઉજવણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેને લઈને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આ શતાબ્દી મહોત્સવમાં અચૂક તમામ ભક્તોને સપરિવાર ઉપસ્થિત રહેવા આચાર્ય રાકેશ પ્રસાદ મહારાજ દ્વારા આમંત્રણ પાઠવવાની સાથે સુંદરકાંડમાં ઉપસ્થિત સૌને આશીર્વચન પાઠવ્યા હતા.
બહેનોનું મંદિર તેમજ બાળધૂન મંડળને જ્યારે અડસઠ અડસઠ વર્ષ પૂર્ણ થતા હોય, તેમાં પણ ટાવરવાળું જે મંદિર છે.
ખરા કેવો ઉત્સાહ બધાયને છે પૂજ્ય મહારાજશ્રીના આગમનનો. બાપજીને કહેતા આનંદ થશે કે બાપજી આજે સભામાં હાલોલ કન્યા સહિત.
સત્સંગ મહાસભાનો કોઈ નિર્ણયનો કાર્યક્રમ હોય કે હરિકૃષ્ણ મહારાજ મહોત્સવનો કાર્યક્રમ હોય કે વચનામૃત શતાબ્દીનો કાર્યક્રમ હોય, ગોધરાના આ સુપ્રસિદ્ધ ચોકમાં આવ્યા વગર સફળ થાય નહીં. સ્વામીએ કીધું તમે બધા દ્વિશતાબ્દી મહોત્સવમાં ક્યારે આવશો? અરે સ્વામી, આ તો ઉત્સવ પહેલા અનેક વખત ગોધરાના ભક્તો ત્યાં આવશે. ગોધરાનો સત્સંગ સમાજ એ વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી સાથે બહુ સારી રીતે સંકળાયેલો છે. જીવનના તમામ નાના મોટા હર્ષ શોકના પ્રસંગો આપ સર્વે ભક્તજનો વડતાલ લક્ષ્મીનારાયણ દેવના સાનિધ્યમાં ઉજવો છો. આ તો આપણો ઘરનો કાર્યક્રમ છે, ઘરનો પ્રસંગ છે. અનંત કોટી બ્રહ્માંડના ધણી ભગવાન સ્વામિનારાયણે અહેતુકી કૃપા કરીને, કોઈ હેતુ નહીં, કેવળ પોતાના પ્રેમી ભક્તની ભાવના પૂરી કરવા માટે આ સંપ્રદાયની સ્થાપના કરી અને સંપ્રદાયનું હેડક્વાર્ટર કહેતા સર્વોચ્ચ તીર્થધામ એ વડતાલ ધામને બનાવરાયું મહારાજે. મહારાજે શ્રી શિક્ષાપત્રીનું લેખન કાર્ય, પોતાના સ્વરૂપનું સ્થાપન, પરંપરા માટે આચાર્ય પદનું સ્થાપન, અનેકવિધ ચરિત્રો મહારાજે વડતાલમાં કર્યા છે. તો ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. ઉત્સવ આપણો ભવ્ય થશે. ઉત્સવ પરમાત્માનો છે, ઉત્સવ રાકેશ પ્રસાદ મહારાજનો નથી. આમ સાંભળી લેજો બધા, સમજ્યા? શ્રીજી મહારાજની જગ્યાએ અમે ચોક્કસ બેઠા છીએ, પણ અમે શ્રીજી મહારાજ નથી, એ અમે સ્પષ્ટ માનીએ છીએ. ઉત્સવ પરમેશ્વરનો છે, ઉત્સવ ભગવાન સ્વામિનારાયણ જે લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા છે એનો છે. હરિકૃષ્ણ મહારાજ, ધર્મદેવ, ભક્તિ માતા, વાસુદેવ, રણછોડરાય, આ બધા આપણા જે સ્વરૂપો છે એનો ઉત્સવ છે. ઉત્સવ વડતાલ ધામનો છે.
શ્રી સ્વામિનારાયણ મંદિર ગોધરા ટાવરવાળું એવં શ્રી સ્વામિનારાયણ મંદિર સહજાનંદ સોસાયટી બહેનોનું મંદિર, આમ ત્રણેય મંદિરોને એકસો ને સિત્તેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તેમજ મંદિરમાં ચાલતું જે બાળધૂન મંડળ તેને પણ અડસઠ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. એ નિમિત્તે શ્રી સ્વામિનારાયણ મંદિર ગોધરા ટાવરવાળું તેમજ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામ અંતર્ગત સુંદર મજાની સુંદરકાંડની કથા તેનું આયોજન મંદિર દ્વારા કરવામાં આવેલું છે. આ સુંદરકાંડની કથા જીવના રૂડાને અર્થે લોકોનું કલ્યાણ થાય અને એક સનાતનનો સંદેશ જન જન સુધી પહોંચાય તે માટે આ સુંદર મજાની સુંદરકાંડની કથાનું આયોજન કરવામાં આવેલું છે. આ કથાની અંતર્ગત પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ તેમજ પૂજ્ય લાલજી મહારાજ તેઓ પધારીને આશીર્વચન આપીને ભક્તોને કૃતાર્થ કરશે. ભગવાન સ્વામિનારાયણે બાંધેલું જે લક્ષ્મીનારાયણ દેવનું મંદિર જે વડતાલમાં આવેલું છે, એ વડતાલના મંદિરને બસો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. બસો બસો વર્ષથી આ દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત આ બસો વર્ષની તે અવિરત ભક્તિની પ્રવાહ છે, જે ધારા છે, તેને જ્યારે બસો વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે એ નિમિત્તે આવા સુંદર આયોજનો થઈ રહ્યા છે. તેમજ શ્રી સ્વામિનારાયણ મંદિર ગોધરા ટાવરવાળું તે સમાજ ઉપલક્ષી કાર્ય પણ ઘણા કરે છે, જેવી રીતે કે બાળધૂન મંડળ ચલાવવું. બાળધૂન મંડળ શું છે? તો બાળધૂન મંડળ એટલે આવતીકાલની જે પેઢી છે, જે સમાજમાં આવતીકાલે સક્રિય થશે, તે પેઢીને સારા સંસ્કાર આપવા, સારા નાગરિક બનાવવા અને તેમને ધર્મ માટે, ધાર્મિકતા માટે, માણસાઈ માટે તેમને તૈયાર કરવા એ એક જ હેતુ બાળધૂન મંડળનો રહેલો છે. માટે ખૂબ સુંદર નાના નાના બાળકો પણ આમાં તૈયાર થઈ રહ્યા છે. તેમજ દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત વાત કરીએ તો અનેક પ્રકારના બ્લડ ડોનેશન કેમ્પ થશે, મોટા મોટા વિષ્ણુયાગ થશે, દેવોના નિરંતર અભિષેક થશે, તેમજ દરિદ્ર નારાયણને પણ અન્ન આદિકનું દાન થશે. એવો મોટો મહોત્સવ નવસો નવસો વીઘાથી ઉપરાંત જમીનમાં આ મોટો મહામહોત્સવ થવાનો છે. આપ સર્વેને વિનંતી છે કે આપ સર્વે ચોક્કસ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ જે તારીખ સાત નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી વડતાલ ધામને આંગણે થવાનો છે, આપ સર્વે ચોક્કસ એમાં ભાગ લેજો.